એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. ahmedabadમાં આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. પંદર જિલ્લાઓમાં રેડ એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે આગામી ત્રણ કલાક માટે એલર્ટ અપાયું છે. ahmedabad, Bharuch, Anand, narmadaમાં રેડ એલર્ટ છે. ગાંધીનગર, મહેસાણા, દાહોદ, મહીસાગરમાં પણ રેડ એલર્ટ છે. સાબરકાંઠા, અરવલ્લી, ખેડા અને પંચમહાલમાં પણ રેડ એલર્ટ છે. વડોદરા, છોટાઉદેપુર, ભાવનગરમાં પણ છે. ચાલીસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ તમામ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરાયું છે, જેમાં ahmedabad સહિત અલગ અલગ જિલ્લાઓનો સમાવેશ થાય છે. હાલ પણ સતત વરસાદ ચાલુ છે. આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે. આપ જુઓ, જે જે જિલ્લાઓમાં રેડ એલર્ટ અપાયું છે તે પણ અમે સતત આપને બતાવી રહ્યા છીએ. ahmedabad હોય, ગાંધીનગર હોય, મહેસાણા, દાહોદ, તમામ જગ્યાએ. વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા રોનક વર્મા. રોનક, જણાવો કયા પ્રકારે એલર્ટ અપાયું છે, આગામી કલાકો કેવા રહેશે?
જે બિલકુલથી જે પ્રકારે વરસાદી સિસ્ટમ અત્યાર સુધી ગુજરાતને ગમરોળી રહી છે, તેવામાં વધુ એક સિસ્ટમ સક્રિય થતા આજે દિવસ દરમિયાન જે પ્રકારે ahmedabad શહેર સહિત રાજ્યભરમાં જે વરસાદી મહેર છે તે જોવા મળી છે, તેવામાં હવામાન વિભાગે ફરી એક વખત જે નવું એલર્ટ છે તે જાહેર કર્યું છે, જેમાં નાવકાશ મુજબ સાત કલાકથી દસ કલાક સુધીની જે આગાહી છે તે કરવામાં આવી છે, જેમાં ahmedabad સહિત કહી શકાય કે ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓ છે, ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ જે પ્રકારે આપણે છેલ્લા અનેક કલાકોથી જોઈ રહ્યા છે વરસાદી મહેરના કારણે અનેક જગ્યાએ જે પાણી છે તેના પણ દ્રશ્યો છે સામે આવ્યા છે. તેવામાં દસ વાગ્યા સુધી ખાસ કરીને ahmedabad શહેરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ભારે પવન સાથે એટલે કે મહત્તમ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ ઉપરાંત વરસાદ છે તે પણ થઈ શકે છે. આ પ્રકારની જે આગાહી છે તે દસ કલાક સુધીની હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં પણ આ જ પ્રકારે વરસાદમાંથી હાલ પૂરતું કોઈ પણ પ્રકારની રાહત મળે તે પ્રકારનું લાગતું નથી.
જી બિલકુલ રોનક, આભાર સમગ્ર માહિતી બદલ.